નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ તાલુકાના ઈખર ગામે ઈદુલ ફિત્રની નમાઝ દરમિયાન મુસ્લિમોએ વકફ સુધારા બિલ સામે શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો. કાળી પટ્ટી ધારણ કરી સરકાર સામે મૌન આક્રોશ ઠાલવ્યો. આમોદ તાલુકાના ઈખરમાં ઈદુલ ફિત્રની નમાઝ દરમિયાન કાળી પટ્ટી ધારણ કરી અને મુસ્લિમ બિરદારોએ વકફ સુધારા બિલ સામે શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો હતો. All India Muslim Personal Law Board દ્વારા કરાયેલી અપીલને પ્રતિસાદ આપી અને મુસ્લિમોએ ઈદ ફિત્રની નમાઝ માટે હાજર થયા ત્યારે ખરડા સામે વિરોધ અને પોતાના દુઃખની લાગણી વ્યક્ત કરવા માટે કાળી પટ્ટી ધારણ કરી હતી. ઈદની નમાઝમાં મુસ્લિમ બિરદારોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નમાઝ અદા કરી એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. સાથે સાથે All India Muslim Personal Law બોર્ડની અપીલને માન આપી અને ઈદ ઉલ ફિત્રના દિવસે મુસ્લિમોએ નમાઝ માટે હાજર થતી વખતે કાંડા અને બાવડા પર કાળી પટ્ટીઓ લગાવી અને વકફ સુધારા ખરડા સામેનો પોતાનો મૌન આક્રોશ અને વ્યથા વ્યક્ત કરી હતી. સાથે સાથે પોતાની લાગણીઓનો પડઘો પાડ્યો હતો. મુસ્લિમોએ ખરડાના વિરોધમાં કાળી પટ્ટી ધારણ કરી અને ખરડા સામે પોતાનો શાંતિમય રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. સરકાર ખરડો પાછો ખેંચે એવી મુસ્લિમો માંગણી કરી રહ્યા છે. મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
ये हिंदुस्तान की गवर्नमेंट जो यूसीसी कानून लेकर आई है, तो उसी के विरोध में आज हम अल्हम्दुलिल्लाह ईद की नमाज़ के बाद इकट्ठा हुए हैं। उसका हम बिल्कुल खुले दिल से, खुले लफ्ज़ों में विरोध करते हैं।
बेशक
ये हमारी शरीयत और कुरान के ख़िलाफ़ है और जो चीज़ हमारी शरीयत और कुरान के ख़िलाफ़ हो उसको हम क़तअन बिल्कुल भी बर्दाश्त करने के लिए तैयार नहीं।
बेशक तैयार नहीं है, इसके लिए हम लोग इकट्ठा हुए हैं।
अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन वस्सलातु वस्सलाम।
આપણા દેશમાં કોઈ પણ નાગરિકે બીવાની જરૂર નથી. બંધારણે આપણને રાઈટ આપેલો છે કોઈ પણ ખોટી વાતનો બંધારણે બતાવેલા રસ્તે વિરોધ કરવા માટેનો. આજે આપણે બધા જે કાળી પટ્ટી પહેરીને ઈદ મનાવી રહેલા છે, એ એક કાયદો આપણી ઉપર જે થોપવામાં આવી રહેલો છે એનો બંધારણે બતાવેલા રસ્તે વિરોધ કરવા માટે આપણે આ કાળી પટ્ટી ધારણ કરેલી છે.